કાલે ગીસોમના જિલ્લા પ્રમુખ પ્રશ્નભાઈ બારડ દ્વારા મારું નામ જોખ વાત કરેલી ત્યારે હું સ્પષ્ટતા કરવા માગું છું ત્યારે એમણે કીધેલું કે લોકસભાની ચૂંટણી વખતે લોકસભાના ઉમેદવાર દ્વારા તેમને ચોરવાડ શહેરની જિમ્મેદારી સોંપેલ અને ત્યાં ચોરવાડ શહેરમાં કોંગ્રેસની નગરપાલિકા છે પણ જિલ્લા પ્રમુખને એ ખ્યાલ નથી કે અહીં દોઢ વર્ષથી વહેવારદાર શાસન ચાલી રહ્યું છે ટોટલ પૂરા ગુજરાતમાં છ હજારની ઉપર ગ્રામ પંચાયતમાં ચૂંટણી નથી થઈ એસીથી ઉપર નગરપાલિકામાં નથી થઈ અત્યારે ઝીરસલી તાલુકા પંચાયતમાં નથી થઈ ચૂંટણી એટલે અહીંયા પ્રમુખને એ પણ ખબર નથી એક જિમ્મેદાર પ્રમુખ છે કોઈ પુરાવા વગરને ખોટી રીતે મારી પર આક્ષેપ લગાવી રહ્યા છે એના માટે સ્પષ્ટ પુરાવા જોઈએ કારણ કે હું એટલે કહું છું કે અહીંયા વેવડદાર શાસન રોજ વર્ષથી જોડવા નગરપાલિકામાં ચાલી રહ્યું છે અને વેવડદાર શાસન ચાલી રહ્યું છે ત્યારે કોઈ પુરાવા વગર મારા રાજકીય હરીફોના ઇશારે આ એક પછી એક લોકો દ્વારા મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે હજી પણ મારા રાજસિંહ હરીફો દ્વારા આવતા દિવસોમાં પણ આ ધંધા કરવાના છે અને એમના આ કામના કારણેથી ક્યારેય ધારાસભ્ય બની નથી શક્યા અને આજે હું એમાં કોઈ એવું કંઈ ધ્યાન નથી દેતો હું લોકોની સેવામાં ધ્યાન દઉં છું લોકોના કામકાજમાં ધ્યાન દઉં છું કારણ કે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે બે બે વાર પાર્ટીઓ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકી ને મને ટિકિટ આપી છે અને લોકોએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને સ્વપ્નની પ્રજાએ મને ધારાસભ્ય બનાવ્યો છે ચાર ટર્મથી એટલે વીસ વર્ષથી જોડવાની પ્રજાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું એમને ચોક્કસ રીતે કહીશ જિલ્લા પ્રમુખને એમને એ પણ કીધું કે એમનો વોટ અહીં આવતો નથી છતાં પણ બધા વોટ આપે છે ત્યારે હું એમને કહીશ કે આ હાઈકમાન્ડે આદેશ કરેલો છે ગુજરાત પ્રદેશના નેતૃત્વ આદેશ કરેલો છે કોંગ્રેસ પાર્ટીના અને તમે જે વાત કરી રહ્યા છો એ કોંગ્રેસ પ્રદેશના નેતૃત્વની ઉપર અને હાઈકમાન્ડની ઉપર તેને તમે વાત કરી રહ્યા છો એટલે એ આ વ્યાજબી નથી તમે હાઈ કમાન્ડને કહી રહ્યા છો કે એમને શું કરવું જોઈએ ત્યારે હું ચોક્કસ રીતે વાત કરીશ જ્યારે જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે લોકલ ઉમેદવારો હોતા હોય છે અને લોકલ ઉમેદવારો જ્યારે હોય છે ત્યારે કે લોકલ ઉમેદવારો લોકલ ઉમેદવારો હોય છે ત્યારે લોકલ ઉમેદવાર જ્યારે લોકસભાની ચૂંટણીમાં લોકલ લોકલ ઉમેદવાર સુપાસિના હતા અને લોકલ ઉમેદવાર સુપાસીના હતા એમાં અઢારસો ને પચાસનું મતદાન જીતું એમાં સોળસો ને ચાર કોંગ્રેસ પાર્ટીને મત મળ્યા હતા અને બસો ને આઠ બીજેપીને મત મળ્યા હતા એ ઓછા એટલે મળ્યા કે ત્યાં લોકલ ઉમેદવાર હતા એમ ચોરવાના ઉમેદવાર ત્યાંના હતા ઓગણીસો પચાસ મત મળ્યા અને બાકીના મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા એટલે લોકલ ઉમેદવારના કારણે આ હોતું હોય છે ત્યારે હું બીજી વાત એમ લખીશ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખને કહેવા માંગુ છું કે બે હજાર બાવીસની ચૂંટણીમાં એમના ગામ મંડળમાં આઠસો અને ચોમોતેર મત ટોટલ પડેલા હતા એમાં પાંચસો અને આઠ મત બીજેપી મળેલા હતા અને સિત્તેર મત આપને મળેલા હતા અને બસો પંદર મત જ કોંગ્રેસ મળેલા હતા તો હું એમ કહી શકું કે તમે ભાજપ સાથે કામ કર્યું છે ભાજપના ને ઇશારે કામ કર્યું છે જ્યાં સુધી આપણી પાસે પુરાવા ન હોય ત્યાં ત્યાં સુધી આપણે કોઈ પાસ કોઈ ઉપર આક્ષેપ કરી શકતા નથી અને એમ કોઈને બદનામ કરવાનો પણ પ્રયત્ન ન કરી શકાય કારણ કે આ તમે જે રાજકીય ઈશારે જે કંઈ કરી રહ્યા છે તમે એના રાજકીય ઈશારે મને બદનામ કરી રહ્યા છે અને એ સિવાય તો તમે મને તો બદનામ કરી રહ્યા છે પણ કોંગ્રેસ પાર્ટીએ તમને બેબિઆર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે તમે કોંગ્રેસ પાર્ટીને પણ સલાહ દઈ રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છે અને અને જે જે વસ્તુઓ જે પુરાવા વગરની એક વસ્તુ નથી જે તમે વાત કરી એ પણ જેને જે ખોટી વાત કરેલી છે કે ચોરવા નગરપાલિકામાં કોંગ્રેસ શાસન તમને જિલ્લા પ્રમુખ તરીકે એ પણ ખ્યાલ નથી કે કોંગ્રેસ શાસિત ચોરવામાં અત્યારે નગરપાલિકા વ્યવહારદાર શાસન છે અને પુરાવા વગર વાત ન કરાય અને ફરી કહું છું કે તમે મને બદનામ કરી રહ્યા છે બીજાના રાજકીય ઇશારે અને તમને કોંગ્રેસ પાર્ટી બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે તમે કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છો